નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સૌથી મોટા સમાચાર. આંબાલાલ પટેલની મોટી આગાહી, દિવાળી નવા વર્ષ સુધી પીછો નહીં છોડે વરસાદ. સીએમ ભૂપેન્દ્ર પટેલ થયા નારાજ, તૂટેલા રોડ પ્લસ પાક નુકસાનને લઈને. રેશનકાર્ડ છે તો દર મહિને મળશે એક હજાર સહાય. આધાર કાર્ડના નિયમોમાં બદલાવ, તમારી દીકરીઓને મળશે પચાસ હજાર રૂપિયાની સહાય. ખેડૂતોને ટેકાના ભાવે ખરીદી શરૂ. શું ખેડૂતોને સરકાર જેલમાં મોકલશે? મોદીના રાજમાં વધી મોંઘવારી, ઈ કેવાયસીના નામે છેતરપિંડી. દિવાળી પહેલા બધાને પોતાનું ઘર મળશે. વીજળી સસ્તી, ગુજરાતવાસીઓને જલસો. રેશનકાર્ડ ધારકો ખાસ ધ્યાન આપે. આ તમામ નાના મોટા અને મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર, ગુજરાતમાં હજુ દિવાળી અને નવા વર્ષ સુધી પીછો નહીં છોડે વરસાદ. આંબાલાલ પટેલની મોટી આગાહી અને આંબાલાલ પટેલે અત્યારે મોટી આગાહી વ્યક્ત કરતા કહ્યું કે દસ તારીખથી લઈને તેર તારીખ અને અઢાર તારીખથી લઈને ત્રેવીસ ઓક્ટોબર દરમિયાન ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવશે અને દિવાળીના તહેવાર દરમિયાન અને ત્યારબાદ પણ માવઠાની શક્યતા અત્યારે ગુજરાતમાં ગુજરાતમાં નવરાત્રિના છેલ્લા દિવસોમાં અત્યારે વરસાદી વિઘ્ન સર્જાયું હતું અને ત્રણેક દિવસથી અત્યારે ગુજરાતમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે. નવરાત્રિ તો અત્યારે પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ આવનારા સમયમાં દિવાળીનો તહેવાર આવે અને ત્યારબાદ નવા વર્ષ સુધી પણ અત્યારે ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવવાની અને વરસાદની માહોલ રહેવાની શક્યતા અત્યારે આંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. આંબાલાલ પટેલે કહ્યું કે ચારથી સાત ઓક્ટોબર દરમિયાન પશ્ચિમ વિક્ષેપ અને બંગાળના ઉપસાગરમાં એક નવી સિસ્ટમ બન્યા બાદ ગુજરાતમાં વરસાદ પડી શકે. ત્યારે આંબાલાલ પટેલે કહ્યું, દસ સપ્ટેમ્બરથી લઈને ત્રીસ સપ્ટેમ્બર દરમિયાન ગુજરાતના વાતાવરણમાં પલટો આવવાની મોટી સંભાવના રહેલી છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, સીએમ ભૂપેન્દ્ર પટેલ થયા નારાજ, તૂટેલા રોડ પ્લસ પાક નુકસાનને લઈને. ગુજરાતમાં પડેલા ભારે વરસાદ બાદ અનેક જગ્યાઓએ રસ્તાઓ તૂટી ગયા, જેના કારણે એક વર્ષ પહેલા જે રસ્તા ગુજરાતમાં બનાવવામાં આવેલા હતા તેની ગુણવત્તા ઉપર અત્યારે સવાલો ઊભા થઈ રહ્યા છે. આ બાબતે મુખ્યમંત્રી પણ અત્યારે ખૂબ જ નારાજ થયા છે અને તેમણે જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવાના આદેશો આપ્યા. કેબિનેટની બેઠક તેમણે નવરાત્રિના બાદ સમારકામ શરૂ કરવા અને ખેડૂતોને પાક નુકસાનીનું વળતર ચૂકવવા માટે અત્યારે અધિકારીઓને સૂચના આપી દીધી છે. મિત્રો, વરસાદી માહોલ દરમિયાન ગુજરાતના રોડ રસ્તાઓ સાવ ધોવાઈ ગયા હતા, જેથી હવે તમામ રોડ રસ્તાઓનું કામ ફરી એકવાર શરૂ કરવામાં આવશે અને ખેડૂતોને પણ વરસાદને લઈને મોટું નુકસાન ગયું હતું, જેથી હવે સર્વેની કામગીરી કર્યા બાદ ખેડૂતોને પણ સહાયની ચૂકવણી કરવામાં આવશે.
ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર, રાશન કાર્ડ છે તો દર મહિને મળશે હવે તમને એક હજાર રૂપિયાની સહાય. જો મિત્રો તમારી પાસે રાશન કાર્ડ છે અને તમારી વાર્ષિક આવક વર્ષની બે લાખ રૂપિયા કરતાં પણ ઓછી છે તો આ રાશન કાર્ડનું ઈ કેવાયસી કરાવવું સરકાર દ્વારા જરૂરિયાત કરી દીધું છે. તો લાભાર્થીએ ખાદ્ય સુરક્ષા પૂરી પાડવામાં સરકાર આવશે. આ યોજના હેઠળ દરેક લાભાર્થીઓના બેંક ખાતામાં સરકાર દ્વારા દર મહિને એક હજાર રૂપિયાની નાણાકીય સહાય સીધી રીતે મોકલવામાં આવશે, જેથી આ યોજનામાં પારદર્શિતા જળવાઈ રહે. આ માટે તમારે રાજ્યની ખાદ્ય અને નાગરિક પુરવઠાની વેબસાઇટ પર અરજી કરવાની રહેશે. ત્યારબાદ સરકાર તરફથી તમે પણ દર મહિને રાશન ઉપરાંત એક હજાર રૂપિયાની આર્થિક સહાય તમારા બેંક એકાઉન્ટમાં મેળવી શકો તેમ છો. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, આધાર કાર્ડના નિયમોમાં મોટા બદલાવ. જો મિત્રો આ કામ નહીં કર્યું હોય તો તમારું આધાર કાર્ડ પણ સરકાર દ્વારા બંધ કરવામાં આવી શકે. ભારતમાં આધાર કાર્ડ એક જરૂરી ડોક્યુમેન્ટ બની ગયું છે. આધાર કાર્ડ વગર કોઈ પણ પ્રકારના અત્યારે કામ તો થઈ શકતા નથી. બાળકનું એડમિશન હોય કે આઈડી બનાવવા જેવું બીજું કોઈ પણ નાના મોટા કામ હોય, દરેક જગ્યાએ અત્યારે સરકારે આધાર કાર્ડ જરૂરી કરી દીધું છે. શાળામાં બાળકોના એડમિશનની વાત આવે ત્યારે કે પાંચ વર્ષથી ઓછી ઉંમરના બાળકો પણ આધાર કાર્ડ અત્યારે સરકારે અનિવાર્ય કર્યું. બાળકોનું અપર આઈડી કાર્ડ આધારે બનાવવામાં આવે છે, જેથી બધી શાળાઓ દ્વારા અત્યારે સરકારી નિયમ પ્રમાણે તમામ બાળકોનું આધાર કાર્ડ સરકારે અત્યારે જરૂરી કરી દીધું છે. જો મિત્રો તમે પણ તમારા બાળકનું આધાર કાર્ડ અપડેટ નહીં કરાવ્યું હોય તો તમે તમારી બાળકની કોઈ પણ સરકારી અથવા સહકારી ક્ષેત્રમાં કોઈ પણ જગ્યાએ તમારું તેનું ઉપયોગ કરી શકશો નહીં. સરકારે અત્યારે ફરજિયાતપણે નાના બાળકોનું આધાર કાર્ડ અપડેટ કરાવવા માટેનો નિયમ બહાર પાડ્યો છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર, તમારી દીકરીઓને મળશે પચાસ હજાર રૂપિયાની સહાય. જો મિત્રો તમારા ઘરમાં પણ કોઈ નાની દીકરી છે તો સરકાર દ્વારા તેર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના સુશાસનને ચાર વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે. આ દરમિયાન મુખ્યમંત્રીએ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા શરૂ થયેલી ગુજરાતની વિકાસ યાત્રાને સતત આગળ વધારી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકસિત ભારત બે હજાર સુડતાલીસના સંકલ્પને સાકાર કરવાના ઉદ્દેશ્ય સાથે રાજ્યના વિદ્યાર્થીઓના અમૃતકાળમાં ઉચ્ચ શિક્ષણયુક્ત અને ભવિષ્યલક્ષી શિક્ષણ મળી રહે તે માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં માર્ચ બે હજાર ચોવીસમાં બે નવી યોજનાઓ જાહેર કરવામાં આવી, જેમાં નમો લક્ષ્મી યોજના અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના. આ બંને યોજના દ્વારા સરકાર દ્વારા દીકરીઓને પચાસ હજાર રૂપિયાની સહાયની ચૂકવણી કરવામાં આવે છે.
ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર, ખેડૂતો માટે ખુશખબર, ટેકાના ભાવે ખરીદી થઈ શરૂ. ખેડૂતો પાસેથી ખરીફ માર્કેટિંગ સિઝન વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે તારીખ એક નવેમ્બરથી ડાંગર, બાજરી, જુવાર, રાગી અને મકાઈની લઘુત્તમ ટેકાના ભાવે સરકાર દ્વારા ખરીદી કરાશે. એક તારીખથી લઈને એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ સુધી ખેડૂત ખાતેદાર બાયોમેટ્રિક ઓથેન્ટિક દ્વારા ઓનલાઈન નોંધણી કરાશે. બાજરી, જુવાર તથા રાગીના ટેકાના ભાવ ઉપરાંત પ્રતિ ક્વિન્ટલ ત્રણસો રૂપિયાનું બોનસ સરકાર દ્વારા આપવામાં આવશે. નોંધણી બાબતે વધુ માહિતી માટે અત્યારે હેલ્પલાઇન નંબર પંચ્યાસી ત્રણ અગિયાર સત્તર સત્તર અઢાર પર તથા અથવા પંચ્યાસી ત્રણસો અગિયાર સત્તર ઓગણીસ પર સંપર્ક કરવાનો રહેશે. ત્યારબાદના સૌથી અગત્યપૂર્ણ સમાચાર, શું ખેડૂતોને પણ સરકાર જેલમાં મોકલશે? અત્યારે મિત્રો મોટી અપડેટ, દિલ્હી એનસીઆરમાં પરાળી બળવાથી થતા પ્રદૂષણ અંગે બુધવાર સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સુપ્રીમ કોર્ટે રાજ્યોને કડક કાર્યવાહી કરવા માટેના આદેશો આપી દીધા છે. જેમાં મુખ્ય ન્યાયાધીશ ભૂષણ રામકૃષ્ણ ગગઈએ સૂચન કર્યું છે કે જે પણ ખેડૂતો પંજાબ, હરિયાણા અને દિલ્હીના ખેડૂતો અત્યારે પોતાના ખેતરમાં પરાળી જલાવશે તો તે ખેડૂતોને અત્યારે જેલ ભેગા કરી દેવા જોઈએ, જેથી અન્ય ખેડૂતોને પણ આનો એક મજબૂત સંદેશ મળે, પરંતુ તેના કારણે પર્યાવરણને નુકસાન પહોંચાડી શકાય નહીં. અત્યારે સરકાર દ્વારા તમામ ખેડૂતોને ખેતરમાં પરાળી જરાવવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો, જેથી દિલ્હી એનસીઆરમાં પ્રદૂષણનું સ્તર ઘટાડી શકાય. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, મોદીના રાજમાં વધી મોંઘવારી. મિત્રો, મોદી મામલે કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધીએ સરકાર પર અત્યારે મોટું નુકસાન સાધ્યું અને ટ્વિટર પર લખ્યું કે મોદી સરકાર ના આવ્યા બાદ પેટ્રોલ એકત્રીસ રૂપિયા લીટર મોંઘું થઈ ગયું છે, જે પહેલાં છપ્પનથી સત્તાણું રૂપિયા પ્રતિ લીટર થયું. ડીઝલ પણ બાવન રૂપિયાથી લઈને અત્યારે નેવું રૂપિયા પ્રતિ લીટરે પહોંચી ગયું છે અને એલપીજી ગેસ સિલિન્ડર જે ચારસો ને દસ રૂપિયાનો હતો તે હવે અત્યારે આઠસો ને ત્રેપન રૂપિયા પર પહોંચી ગયો છે. આ ઉપરાંત તેઓએ જણાવ્યું કે લોટ વીસ રૂપિયાથી વધીને ચાલીસ રૂપિયા પ્રતિ કિલો અને કઠોળ એંસી રૂપિયાથી વધીને બસો ને દસ રૂપિયા પ્રતિ કિલો, જ્યારે દૂધનો ભાવ ત્રણ રૂપિયા ને ત્રીસ પૈસાથી વધીને અત્યારે છાસઠ રૂપિયાથી લઈને સિત્તેર રૂપિયા પ્રતિ લીટર પર પહોંચી ગયો છે. લોકોએ મોદી સરકારને મોંઘી ગણાવી છે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, ઈ કેવાયસીના નામે મિત્રો છેતરાતા નહીં, છેતરપિંડી મિત્રો અત્યારે ભારત દેશમાં એટલી બધી વધી ગઈ છે કે સત્ય અને ખોટાનો ભેદ તમે મિત્રો વહેંચાણી શકતા નથી. હવે ફ્રોડ કરનારાઓ નવા નવા કિમિયા અપનાવી રહ્યા છે, જેમાં તમને ઈ કેવાયસીના નામે વોટ્સઅપ પર કે મેસેજ ટેક્સ્ટ મેસેજ મોકલવામાં આવશે અને તે બાદ તમને અટેચમાં એક એપ ફાઇલ પણ મોકલવામાં આવશે. જો આવો મેસેજ તમને મળે તો બેંક તરફથી આવા પ્રકારના કોઈ પણ ઈ કેવાયસી કરવામાં આવતા નથી. જો તમે એપ્લિકેશન ડાઉનલોડ કરશો તો તમારું ખાલી ખાતું ખાલી થતાં વાર નહીં લાગે. સરકાર દ્વારા અત્યારે તમામ લોકોને સાવચેતી કરવા માટે અત્યારે મોબાઈલ પર, અત્યારે કોલર ટ્યુન પર સરકાર દ્વારા લોકોને જાગૃતતા ફેલાવવામાં આવી રહી છે અને સરકારે અત્યારે તમામ ગ્રાહકોને કહ્યું છે કે કોઈ પણ બેંક ક્યારેય પણ કેવાયસીના નામ પર વોટ્સઅપ મેસેજ કરતી નથી, જેથી દરેક વ્યક્તિઓએ ખાસ ચેતવવું. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર, દિવાળી પહેલાં મોટી ભેટ, બધાને ઘર મળશે પોતાનું. અત્યારે ઘર બનાવવાના ઉપયોગમાં લેવામાં આવતી સમગ્ર સામગ્રી સિમેન્ટ, સ્ટીલ, ટાઇલ, પેઇન્ટ વગેરે પર અલગ અલગ ટેક્સ લેવામાં આવે છે. ઉદાહરણ તરીકે સિમેન્ટ અને પેઇન્ટ પર અઠ્યાવીસ ટકા સુધીનો જીએસટી છે, જ્યારે સ્ટીલ જેવી સામગ્રીઓ પર અઢાર ટકાનો ટેક્સ છે. આના કારણે આખા પ્રોજેક્ટનો ખર્ચ વધી જાય છે અને જેનો સીધો અસર મકાનના ભાવ પર પડે છે. જો સરકાર આ ટેક્સનો દરો ઘટાડીને સમાન કરી દે તો બિલ્ડરનો ખર્ચ ઘટશે અને કાયદો ફાયદો ખરીદનારો સુધી સીધો પહોંચી શકશે. સરકાર દ્વારા મિત્રો બાવીસ સપ્ટેમ્બરના રોજ જીએસટીમાં દરોમાં મોટા ફેરફારો કરવામાં આવ્યા, જેથી હવે તમામ લોકોને દિવાળી પર પોતાનું ઘર બનાવવા માટે મદદ મળશે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, વીજળી થઈ સસ્તી, ગુજરાતવાસીઓને જલસો. જો પેટ્રોલિયમ કેમિકલ મંત્રી કનુભાઈ દેસાઈએ એક વખત મહત્વપૂર્ણ જાહેરાત કરતા કહ્યું કે ગુજરાતના નાગરિકોના ઓછા દરે વીજળી પૂરી પાડવા માટે રાજ્ય સરકાર દ્વારા જુલાઈ બે હજાર પચીસથી ફ્યુલ સરચાર્જ દરમાં પ્રતિ યુનિટ પંદર પૈસાનો ઘટાડવાનો મહત્વપૂર્ણ નિર્ણય લીધો. હવે આ બિલ એક હજાર રૂપિયા યુનિટે પંદર રૂપિયા ઘટશે. હવે પ્રતિ યુનિટે બે રૂપિયાને ત્રીસ પૈસાનો ઘટાડેલો દર વસૂલાત કરવામાં આવશે નહીં. સરકાર દ્વારા અત્યારે લોકોને વીજળીના ભાવમાં રાહત આપીને અત્યારે ગુજરાતવાસીઓને જલસો કરાવી દીધો છે. ગુજરાતમાં આવનારા દિવસોમાં હજુ પણ વીજળીના ભાવમાં ઘટે તેવી સંભાવના અત્યારે જોવા મળી રહી છે.